દોસ્તો, એકતાલીસ વર્ષ બાદ બાવીસ જાન્યુઆરીએ રચાતા આ શુભ સંયોગમાં તમારી રાશિને કેટલો ફાયદો થશે અને આ દિવસે અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પણ થવાની છે. તો ચાલો જાણીએ કઈ છે આ રાશિ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. દોસ્તો, બાવીસ જાન્યુઆરીએ ત્રણ શુભ યોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે અને અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પણ થવાની છે, એટલે આ દિવસ અનેક શુભ સંકેતોને લઈને આવી રહ્યું છે. અને સોમવારની સાથે સિદ્ધ યોગ, અમૃત સિદ્ધ યોગ અને નક્ષત્ર મુગશીર્ષ છે, જે અનેક શુભ બાબતોને અંકિત કરે છે. અને આ યોગમાં પ્રભુ શ્રી રામ મંદિરમાં બિરાજમાન થશે, જે ક્ષણ સમગ્ર વિશ્વ માટે ગૌરવશાળી હશે. અને આ યોગ ખૂબ જ મહત્વ ધરાવે છે. આ સમગ્ર દિવસ દરમિયાન રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવાથી ઉત્તમ પરિણામ પ્રાપ્ત થશે. અને રાશિ મુજબ જોઈએ તો પ્રભુ શ્રી રામ આ યોગમાં અયોધ્યામાં પાછા બિરાજમાન થવાના છે, જે ફરી એ યુગની યાદ અપાવે છે અને પ્રભુ શ્રી રામના રાજ્યમાં સુખ, શાંતિ અને સલામતીની અહેસાસ કરાવે છે. હવે જાણીએ કે પહેલી રાશિને કેટલો ફાયદો થશે. પહેલી રાશિ છે મેષ. આ દિવસથી તમારા જીવનમાં ઘણી ઉર્જા પ્રાપ્ત થશે. વધુ લાગણીશીલ અને સંવેદનશીલ વિચારશો. પારિવારિક જવાબદારીમાં સમય વીતતો લાગશે. નવી વસ્તુઓ વસાવવા માટે વિચાર કરશો અને ઘરમાં ફેરફાર કરવા માટે પણ વિચારશો અને સંબંધ બાબતે વધુ સજગ બનશો. બીજી રાશિ છે વૃષભ. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા એક નવા સમયની શરૂઆત કરશે, જે તમારા અધિકારિક ક્ષેત્રમાં વૃદ્ધિ થશે અને તમારી નીચેની ટીમ પાસેથી તમે કામ લઈ શકશો. ભાઈ, ભાડું, મિત્ર અંગે ચિંતા રહેશે. નવા સાહસ બાબતમાં થોડી રાહ જોવી પડશે. વિવાદ આદિ કાર્યમાં વિલંબ થતો જોવા મળે છે. હવે જાણીએ મિથુન રાશિ વિશે. સમગ્ર વિશ્વના સંચાલક જ્યારે ગાદી ઉપર બેસે છે ત્યારે સુખ શાંતિ સંચાર થાય છે. નોકરિયાત વર્ગને લાભ થશે. જો કે સૂર્ય ઉપરી અધિકારી સાથે માથાકૂટ ન કરવી. બીજા મંગળ વાણી વર્તનમાં સૌમ્યતા રાખવી પડે. આ સમયમાં ધીમી પ્રગતિ જોવા મળે છે. હવે જાણીએ કર્ક રાશિ વિશે. આ રાશિના લોકોને આધ્યાત્મિક ચિંતા થાય. તમારા સ્વભાવમાં તમે કેટલીક વિરોધાભાસને કાઢી નાખશો અને વધુ પડતા લાગણીશીલ બની જશો અને કેટલીક બાબતોનું દુઃખ તમે ભૂલી નહીં શકો. પરંતુ આ સમયમાં પ્રગતિ માટે તમારે ફરજિયાત વ્યવહાર થઈને આગળ વધવું પડશે. હવે જાણીએ સિંહ રાશિ વિશે. આ સમયમાં પ્રગતિ હોવા છતાં પણ કેટલાક કડક નિર્ણયો તમારે સ્વભાવ વિરુદ્ધ જઈને કરવા પડશે. તમારી નીચેના લોકો તમને નુકસાન કરવાનો પ્રયત્ન કરશે, પણ તમારા ગુસ્સા પર તમારે કાબુ રાખવાનો છે અને અંગત વ્યક્તિઓ સાથે મતભેદ નિવારવા માટે આ સમય સારો છે અને એકંદરે સમય સારો રહેશે. હવે જાણીએ કન્યા રાશિ વિશે. પ્રભુ શ્રી રામની કૃપાથી તમારો સમય અનુકૂળ થતો જણાશે અને ફરી તમારા હાથમાં વહીવટ આવશે અને આ અઠવાડિયામાં બાજી સરભર રહેશે.
અને મિત્રોની મદદ પણ તમને મળશે. વળી ભાગ્યની તાકાત પણ તમને પ્રાપ્ત થશે અને અગાઉ કરેલા કાર્ય પણ સારા પરિણામ તમને આ વર્ષે મળશે. હવે જાણીએ તુલા રાશિ વિશે. તમારા મનની વાત તમે સારી રીતે વ્યક્ત કરી શકશો અને વ્યવહારમાં અંતર આવ્યું હોય તો તેને દૂર કરી શકશો. જાહેર જીવનમાં નવા પાઠ શીખવા મળશે, પરંતુ વધુ પડતા વિશ્વાસે ચાલવા જેવો સમય નથી. રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવાથી વિશેષ લાભ મળશે. હવે જાણીએ વૃશ્ચિક રાશિ વિશે. આધ્યાત્મિક ચિંતન કરી શકશો, દેવીએ સહાય પ્રાપ્ત થશો અને ધાર્યા કામ પણ કરી શકશો. જીવનમાં સ્થિરતાનો અનુભવ થાય. તબિયત બાબતે વિશેષ કાળજી લેવી પડશે. ભૂતકાળની યાદો વાત કરીને દુખી થવાની જરૂર નથી. આ સમય તમારે શુભ રહેશે. હવે જાણીએ ધન રાશિ વિશે. સુખદ વાતાવરણ રહે, પરંતુ કોર્ટ કચેરી કે વિલ વારસાના પ્રશ્નોના કારણે થોડું ટેન્શન રહે છે અને ઘરનું વાતાવરણ ડહોળાતું લાગે. મન શાંત રાખીને આ રસ્તા વિશે વિચારજો. મહત્વનો નિર્ણય લેતા પહેલા રામચરિત્ર માનસનો પાઠ કરીને તેનું સ્મરણ કરજો, તેનાથી તમને ફાયદો થશે. હવે જાણીએ મકર રાશિ વિશે. પરિવાર પર પ્રભુ શ્રી રામની કૃપા વરસે. કેટલીક બાબતો તમને પડકાર જેવી લાગશે. છુપા શત્રુઓ હાવી થતા જોવા મળશે. આર્થિક બાબતે ધીમી પ્રગતિ રહેશે. અંગત મિત્રો સાથે મતભેદ નિવારવા પડે. જાહેર જીવન અને દાંપત્ય જીવનમાં સારું રહેવાનું છે. હવે જાણીએ કુંભ રાશિ વિશે. તમારે માનસિક શાંતિને વધુ મહત્વ આપવું જોઈએ, જે પ્રભુ શ્રી રામની ભક્તિથી આવશે. તમારી પ્રતિભા ખીલતી જણાશે. લોકોને તમારી વાત સારી રીતે વ્યક્ત કરી શકશો. ધ્યાન યોગથી વિશેષ લાભ થવા જોવા મળશે. હવે જાણીએ મીન રાશિ વિશે. ભગવાન શ્રી રામની અવિરત કૃપા તમારા પર વરસે. વિદેશ જવા ઈચ્છતા મિત્રોને નવી રાહ મળે. વ્યવસાય બાબતે નવી શરૂઆત કરતા ઈચ્છતા મિત્રોને પણ લાભ થવાની સંભાવના છે. નોકરિયાત વર્ગને નવી જવાબદારી મળી શકે છે. વ્યાપારી મિત્રોને નવી ખરીદીમાં લાભ થશે. જય માતાજી.